અરે લાઈટથી તો કોઈ બીતું નહીં.
હું એમને એમ કહું છું, મારી વાત સાંભળો તમે.
આવા ફેસલા વિકાસ બગાડ્યો હોય તો આવો યાર, આવા માતા ચોદો ને
હું એમને એમ કહું છું કે તમે સાંસદનું ઇલેક્શન લડેલા હોય તો તમારે આવું ના કરવું જોઈએ બિહાર. હું એમ કહેવા માંગુ છું, તમે નિયમથી, અને એ નિયમથી માંગશે, આપણા આપવાનું હશે તો આપણે આપી દઈશું.
સમજ્યા? અરે કોઈ કોઈ વાતનો વિડીયો ના હોય. તો આમ આખું બેઠેલું છે ભાઈ.
આ તમારા પેલા પાકિસ્તાન વયસ નોકરી કરતા હતા ને, કંટાળીને નાહી ગયો માણસ,
100 નંબર. હલો,
તો જતા જ રહે ને આવું કરો તો. આ અમારો કર્મચારી બચારો, આ ભાઈ બહારથી નોકરી છે, દાહોદ જિલ્લાનો હોય, કઈ નોકરી કરવા આવતો હોય, એને માનસિક તણાવમાં જીવન.
હાજી નમસ્કાર. અહીંયા ગ્રામ સભાની અંદર. હલો,
ગામના બાપડી એમણે જે જોતી એ ઝેરોક્ષ આપજો, પણ આપવાની નહીં સાહેબ,
અધિકાર હસમુખસિંહ રાઠોડ.
હસમુખભાઈ,
સમજ્યા?
હા, કેમ નહીં આપવાની?
નહીં, એને ઝેરોક્ષ જોતી તો આપી દેવી.
કેમ નહીં આપવાની? કેમ નહીં આપવાની એમ કહો.
એને ઠરાવ બુકની ઝેરોક્ષ જોતી હોય તો આપી દેવાની, સમજ્યા?
પણ કેમ નહીં આપવાની એ કહો. કેમ નહીં આપવાની એ કહો. હું ગામનો નાગરિક નહીં? હું પાકિસ્તાનથી આવ્યો છું.
મારું નામ કિરણ કુમાર છે. વહીવટદાર તરીકે મને નિમ્યા છે, એટલે મને બી કાલે જ ખબર પડી. ગુરુવારે આમણે કીધું કે તમારે મિટિંગમાં આવવાનું છે, એટલે મેં કંઈ વાંધો નહીં. અને આ જિલ્લામાંથી મારો ઓર્ડર થયેલો છે, એટલે વહીવટદાર તરીકે હમણાં તમારા સરપંચની મુદત પૂરી થઈ ગઈ છે, આ તો વાંધો નહીં, એમાં વહીવટદાર તરીકે મને મૂક્યા છે. અને આપણે આજે મિટિંગમાં મળ્યા છે અને બધા એક સાથે મળવાનું થયું. એટલે મારું નામ કિરણ કુમાર ડાયાભાઈ શર્મા છે આખું. હું પરવડી પંચાયતમાં તલાટી તરીકે સર્વિસ કરું છું. 9મા મહિનામાં મારો ઓર્ડર થયો. અહીં ભલાણીયા તોડાના ભાટપુરા પહેલાં 2020માં હું હતો તલાટી તરીકે. એટલે હમણાં 9મા મહિનામાં જે રેગ્યુલર ઓર્ડર મારો પરવડી છે, બરાબર. હવે આપણે આ ખાસ ગ્રામ સભાનું આયોજન સરકારશ્રીના દ્વારા કરવામાં આવેલ છે. જે જલસે નલ યોજનાનો એક જ મુદ્દો છે અને બીજો મુદ્દો છે આપણો ચાંદીપુરમ નામનો રોગ છે, જે ફર્સ્ટ ટાઈમ મહારાષ્ટ્રમાં છવાયેલો ચાંદીપુરા ગામનો, અને એનું નામ ચાંદીપુરા પડ્યું છે. એને લગતા આરોગ્ય ડિપાર્ટમેન્ટમાંથી રોજ નખાય છે ને, હે પર ડે ચાલે ચાલુ છે. એટલે એમને આરોગ્ય ડિપાર્ટમેન્ટમાં દ્વારા આપણે પાવડર નાખવામાં આવે છે અને જે માટીની દિવાલો હોય છે એની અંદર તિરાડ પડેલી હોય તો એને પૂરવાની હોય છે. અને સૌથી નાના છોકરાને જલ્દી લાગે. એટલે આપણે એક તો મચ્છરથી બી થાય, પછી ઝાડા ઉલટીના બી રોગ છે, ચોમાસું આવે એટલે બધું ચાલ્યા કરે છે. એટલે આપણે એને પહેલાં સાવચેતી રાખવાની. આમાં બેન તમે આરોગ્ય ડિપાર્ટમેન્ટના છો તો એને ચાંદીપુરામાં જે જે લગતું હોય એ તમે કહી દો, પછી અમે બીજો મુદ્દો લઈશું. બરાબર? આરોગ્ય ડિપાર્ટમેન્ટ કોણ? તમે શું સાહેબ, શું નામ છે?
જિગ્નેશ.
જિગ્નેશભાઈ. ઓકે, તમારે જે આવતું એ કહી દો, પછી અમે બીજો મુદ્દો લઈ લઈએ.
ચાંદીપુરા વાયરસ અત્યારે હાલમાં ચાલી રહ્યો છે, જે 0થી 14 વર્ષના બાળકોમાં વધારે જોવા મળે છે. એના લક્ષણોમાં જોઈએ તો તાવ આવે તીવ્ર, અને બાળકને ઝાડા ઉલટી, અને ક્યારેક વધી જાય તો બેભાન અવસ્થામાં થઈ જાય છે બાળક. એટલે આને 72 કલાકની અંદર સારવાર આપવી જરૂરી છે. પછી ને આ ચાંદીપુરા વાયરસ માટે અમને ડસ્ટિંગ માટેનું અત્યારે કામ સોંપેલું છે. એ ડસ્ટ અત્યારે અમારા ગામે ગામ ફળિયામાં ડસ્ટિંગ કામગીરી કરીએ છીએ. એટલે જરૂરી છે બાળકોને ના હોય તો જેના ઘરમાં 0થી 14 વર્ષના બાળકો હોય એમને બની શકે તો લાંબી બાંયના કપડાં જે છે એ પહેરાવવા, ના હોય તો પેલો લીમડાના પાનનો ધુમાડો ને એવું કરવું.
એટલે આમાં કેવું છે કે આપણી નાની માખો આવે ને, માખોથી બી 3-4 ગણી નાની આવે. જે આપણે પેલું ગાડી ઉપર ચાલે ને ફુગ્ગીઓ કેવી પડે, એ ફુગ્ગીઓ ટાઈપની માખો હોય. એટલે એ ખાલી દિવાલ હોય ને, એ દિવાલ ભીત, મતલબ કાચા મકાન હોય, આ પાકામાં તો શિયાળો વાંધો નહીં આવતો, પણ જે કાચા મકાન હોય એની ભીતોમાં એ માખીઓ રહે.
એ 3-4 ફૂટ સુધી જ ઉડી શકે.
અને એને કેવું કે 3 મીટરની રેન્જ હોય, એટલે 3 મીટર સુધી એ ઉડી શકે. એટલે ધારો કે અહીંયા રહે છે તો અહીં આટલા આટલા વિસ્તારમાં જ રહેવાની, એવું નહીં કે ઉડીને ચાલો જતી રહે બીજે ગામમાં, એવું થવાનું નહીં. એટલે 3 મીટર સુધી જ રહે એટલે તમારે સાવચેતી રાખવી જ પડે. હવે 0થી 14 વર્ષમાં કેવું છે કે નાના છોકરા હોય તો એમની ઇમ્યુનિટી પાવર બહુ ઓછો હોય. કે આપણે હમણાં છે આપણને એકદમ કહે, પણ આપણને કેવું છે કે આપણે પેલું ઇમ્યુનિટી સારી એટલે આપણને એકદમ કંઈ અસર ના થાય અને આપણે જલ્દી પેલું કેવું છે કે રોગના શિકંજામાં આવીએ નહીં. જ્યારે નાનું છોકરું હોય એની તબિયત હોય, ખાવા પીવામાં ના હોય, એટલે ઇમ્યુનિટી ઓછી હોય, એટલે એને કેળે એટલે ફટાક લઈને કેવું છે કે ચાંદીપુરમ વાયરસનું લાગી જાય. હવે આમાં એવું છે કે નોર્મલી તાવ, શરદી, ખાંસી, ઝાડા ઉલટી અને પછી વધારે પડતું હોય તો અમુક વાર ખીચ બી છોકરાને આવે. જો આ ચાંદીપુરા વાયરસ થયો એના લક્ષણો એવા છે. એટલે આપણે ધારો કે આપણા વિસ્તારમાં આજુબાજુમાં ફળિયામાં કશે કોઈને લાગે કે ઝીણું તાવ માથું છે કે ગમે તે બીમારી જેવું લાગે કે ઝાડા ઉલટી થાય છે, તો આપણે તાત્કાલિક એને દવાખાને લઈ જવાનું. કારણ કે અમુક વાર આપણે એવું થાય ગામડામાં કે આપણે દવાખાને જતા નહીં, ચાલો ને ભાઈ સ્ટોરમાંથી કંઈક પણ આજુબાજુમાંથી ગોળી લાવીને ગોળી પીને ઊંઘી ગયા કે કાલ મટી જશે, એવું કરવાનું નહીં. કારણ કે આમાં કેવું છે કે આ રોગ નોર્મલી તમે વહેલા દવા કરો તો વાંધો નહીં, પણ 72 કલાક જો થઈ ગયા, 72 કલાક પછી એવું કહે છે કે થોડું એનો પ્રકોપ વધી જાય છે. એટલે આપણે એવું છે કે જેમ મને વહેલાપણે સારવાર કરાવીએ અને મટી જાય તો વાંધો ના આવે એમ.
ચાંદીપુરા વાયરસમાં જે ટેસ્ટિંગ કરવાનું છે એ થઈ ગઈ.
ચાલુ જ છે, કામગીરી ચાલુ.
ટેસ્ટિંગ ચાલુ છે.
એટલે આમાં શું છે કે પાકા મકાનો છે અને અત્યારે સુધી રસોડું ગામડામાં પાછું કાચું જ બનાવેલું હોય, ધુમાડાને કારણે અંદર નહીં રાખેલું, એટલે તો બી કરાવવું જરૂરી છે.
એટલે આપણે આ ફળિયા આવે જ છે, એટલે આપણે એમને
એટલે મારે બી પાકું મકાન છે, પણ બેન આવેલા ને તે આગળ આગળ છાંટીને આવી ગયા, મેં કમ્પ્લેટ નહીં કર્યું.
ના પણ કહી દેવાનું તો પેલું અંદર રસોડામાં તો એમને કદાચ ધ્યાન ના હોય તો પેલું આપણે છટાઈ દેવાનું,
આમાં કેવું છે કે માટીનું મકાન હોય ને,
દવાની પેલી
હા સાહેબ, મારી વાત સાંભળો, કાચા મકાન હોય પાકા છે, પણ જે આપણે રસોડું રાખીએ ને ત્યાં દરેક ધાબો હોય ને એ અંદર ધુમાડો થાય એટલે લોકો કાચા મકાન પાછા રાખે પાછળ.
બરાબર? હા,
જે ધારો કે બહેનોનો ઝોપડું બનાવે, દિવાલ બનાવે, બાકી કોઈ કાચું મકાન બનાવે.
બરાબર. આ પેલું પાછળ રસોડામાં અડાડા જેવું રાખે,
હા, એટલે રસોડા માટે એટલે તો બી કરાવવું જરૂરી છે.
એટલે નહીં આવે એટલે તમારે કહેવાનું કે નાખી દો, નાખી દેશે.
એમની ફરજ તો ખરી ને મકાન પાછળ દરેક જોવાની, એટલું તો મકાન એટલું જ ના જોવાનું હોય.
અને તમે એમને ગાઈડ માની લો કે છાંટી દીધું અને કંઈક રહી ગયું તો આપણે માર્ગદર્શન આપવાનું કે બેન એ રહી ગયું છે, છાંટી દો જરા, એટલે નાખી દેશે પાવડર. આપણે શું છે,
હવે આપણે તો ખેતીવાળા માણસ, આપણે તો દરેક જગ્યાએ આધાર ના હોય, તો એમની ફરજ છે કે દરેક જગ્યાએ જોવું.
નાખી દેશે. અને આપણે બી સાવચેત રાખીએ તો સારું ઘણું બધું.
એમની આ રોગ છે એટલે મારે કહેવામાં આવ્યું.
અને બીજું કે તમારા છોકરાઓને તો ફૂલ કપડાં જ પહેરાવશો, આ ચડ્ડી પહેરાવશો ને ટી શર્ટ પહેરાવશો નહીં મજા આવે.
કારણ કે હાફ બાય આપણે કરાવીએ ચડ્ડી કરાવીએ
હા, એ તો દરેક
આપણું છોકરું ગુમાવી બેસીશું, એ ખાલી 15 દિવસ જ ખેલ હોય છે એમાં, બરાબર?
હા બરોબર છે,
એટલે આપણે માની લો કે અહીં તો પાવડર તો નખાય જ છે ને,
એટલે આખા બાઈના પેઢે તો કેવું કે મચ્છર છોડાની કેડે નહીં. હવે નાનો છોકરો હોય એને ખાસ કે આપણે પેલું મચ્છરદાની આ તેવું રાખવાનું, એટલે એકદમ જે છોકરાને ખાસ સાચવવાના છે એમ આપણે એક વાત ચાલે.
બરોબર.
મોટા માણસને જલ્દી નહીં થતો અને થતોય નહીં મોટા માણસ, પણ એમને નાના બાળકોને વધારે થાય.
માણસ
પ્રમુખ સ્થાને જે બીજો મુદ્દો છે, તમારે કંઈક રજૂઆત હોય તો આપણે લખી દઈએ કાગળમાં, પ્રમુખ સ્થાનેથી લઈ લઈશું.
એટલે આપણે એક બીજું નલ સે જલનું છે, એટલે એમાં તો
આપણા ગામમાં નળ સે જલ યોજના અંદર પાઇપલાઇન હજુ કામ એવું બાકી છે ને મને લાગે છે.
સાહેબ, પહેલા તો આપણે અસારડી ગ્રામ પંચાયતમાં વહીવટીદાર તરીકે નિમણૂક થવા બદલ ખૂબ ખૂબ આભાર.
હા
હું હસમુખસિંહ રાઠોડ, પંચમહાલ 18 લોકસભા ઉમેદવાર, અપક્ષ.
હા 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 ચલો સરસ.
અને મારી પહેલી જ રજૂઆત એવી છે કે તમે આજે વહીવટીદાર નહીં, અમારા ગામના સરપંચ તરીકે આવ્યા છો, એટલે આજે ને આજે તાત્કાલિક ધોરણે આખા ગામમાં પહેલો રાઉન્ડ, આખા ગામમાં પેદલ રાઉન્ડ મારી લેજો.
હા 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 હા
પછી આખા ગુજરાતનું તમે ગમે તેટલું જે આ દવા પાવડર નાખશો ને અહીંયા, તો બી આ મચ્છર કે પેલું તમારે જે કંઈ હોય એ મટવાનું નથી.
હા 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 બરાબર.
કારણ કે આખા ગામની પરિસ્થિતિ આજે તમે રૂબરૂ પેદલ જશો અને મુલાકાત લેશો તો આખા ગામની તમને પરિસ્થિતિ ખબર પડી જશે.
હા ઓકે ઓકે.
અને તમને જે કંઈ નજર લાગે તમારા દિલથી કે આ કરવા જેવું છે તો કરજો, અમે કોઈ રજૂઆત કરીએ નહીં.
હા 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 બરાબર.
બરાબર?
એટલે તમે એકચ્યુઅલી કહેવા શું માંગો છો કે જો તમે કહેતા હોય ગામ ફરવું છે તો આજે ને આજે તો નહીં ફરાય. મારી વાત સાંભળો, શનિવાર હોય કે રવિવાર હોય કે હું અહીં જે દિવસ ફાળું એક દિવસ, એ દિવસ આપણે આખું ગામ ફરી લઈશું અને ફરવું જરૂરી છે, બરાબર છે?
હા હા હા, તો કાલે રાખજો. હમ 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 કારણ કે અત્યાર સુધી અહીંયા કોઈ આ તલાટી સાહેબ આયા ને એ પણ આખા ગામમાં રાઉન્ડ માર્યો નથી.
હા.
આ સત્ય અને હકીકત.
સાહેબ, તમે રાઉન્ડ નહીં માર્યો? રાઉન્ડ નહીં માર્યો? તો તમે ફરજમાં ના રાઉન્ડ મારો?
આખા ગામમાં રાઉન્ડ મારો છો?
હે?
તમને હું તમને સવાલ નહીં કરતો, તમને નહીં સવાલ કરતો મેમ, તમને નહીં સવાલ કરતો, સવાલ તલાટી સાહેબને કરો છો.
નહીં, ફરજ મારી પણ એમનો ફરજ આવે ને, એનો ફરજ આવે ને,
તમારા વચ્ચે
બોલવાની ફરજ છે ભાઈ, સાક્ષી છે હવે ભાઈ,
ફરજ છે આમને જમ
સાક્ષીની નહીં વાત કરતો, હું તમને વાત નહીં કરતો, હું અધિકારી જોડે વાત કરું છું.
ભાઈ સાહેબની ફરજ છે સાહેબ, બરાબર? અને ઘર ભેગો ઉઘરાવે છે, સમજ્યા?
તલાટી સાહેબની ફરજ છે.
આપણે આયા છે, તમારા ઘર બાજુ આવ્યા છે,
ફરજ
આયા છે, બધા આયા છે.
ગયા છે,
શું?
બરાબર?
અને સાહેબ હવે વહીવટદાર આયા એટલે હવે હોનાનું બનાવી દે છે.
હા, તો
5 વર્ષ સરપંચે કશું નહીં કર્યું, હવે તમે હોનાનું બનાવતા આઈડી
હા
હું તમને
એટલે હવે કહી દે, સમજ્યા?
નહીં, તમને હરીશભાઈ,
એટલે મારો જો
આવા સરપંચ બધા જતા રહ્યા, હવે
તમારે વચ્ચે
સાંભળો મારી વાત,
વહીવટદાર હવે હોનાનું બનાવી દે આઈડી, હવે કે એટલે,
અમારી જે વાત છે ને એ અલગ છે, બરાબર?
ના વાત સાંભળો.
સમજ્યા?
જો આ ઇલેક્શન તો વહેલું કે મોડું આવી જશે, કારણ કે વન સરકારે હવે એવું નક્કી કર્યું છે કે 1+ ઇલેક્શન, એટલે જેટલી બી પંચાયતોમાં વહીવટદાર છે તો બધાને એક સાથે ટૂંક સમયમાં આવી જાય. અમે તો કર્મચારી છે, અમને વહીવટદાર તરીકે સોંપ્યું એટલે 15 દાડા કે મહિનો કે 3 મહિના, અને જે બી પ્રશ્ન હશે એનો કેવું કે
સાહેબ તમે 5 મહિનાનો મહેમાનદાર છે.
હમ.
તાત્કાલિક ધોરણે નિકાલ થતું નથી.
નથી.
એનું રીઝન એટલા માટે આપણે એક કોરોનાનો દાખલો લઈએ કે કોરોના એવો રોગ હતો કે જેની દવા પણ નથી શોધાઈ કે આની પણ દવા
હમ.
ઓકે, હું કહી દઉં.
નથી શોધાઈ કે ભાઈ ચલો આ તાત્કાલિક આ થઈ જાય. કોરોનામાં રસી મૂકતા હતા અમે, ખરા કોરોનામાં જ નોકરી કરી, અમને ફરજિયાત મૂકવામાં આવેલા કે તમારે જવું જ પડશે, કરવું જ પડશે. એટલે એવું બી નથી, એનું ધીરે ધીરે નિવારણ થશે. અને આ અસારી પંચાયત છે તો આપણે ભેગા મળીને કામ કરીશું, બરાબર?
હા, બસ બસ, આપણે એ જ વસ્તુ છે બસ.
તો મેં તમને
તમે કેવું ચિઠ્ઠીના ચાકર છીએ
હા, બસ.
હમ હમ
અને અમે બધા કેવા બંજારા જેવા, આજે અમારો અહીં પડે તો કાલે બીજે હોય, બરાબર? અમારી બદલીઓનું કઈ નક્કી હોતું પણ તમારા ગામનું ડેવલપ કરવું હોય તો તમારા થકી જ થશે, ગામ લોકો થકી જ થશે.
એમને કોઈ સાથ સહકારની જરૂર નહીં, આ એમ સમજીની જરૂર છે. અમે ઓગળી કર્યું
બાકી આર્ગ્યુમેન્ટ ને એ બધું કરશો તો કઈ મજા નહીં આવે, બરાબર?
બીજા એટલે સાથ સહકાર બને સાહેબ.
એટલે શું છે, તમારે તલાટો બદલાતા રહેશે, બદલાતા રહેશે, ચાલુ કકરાટ છે કકરાટ છે, આવું બધું ના મજા આવે. કામનો ડેવલપ કરવો તો જાતે બધા ભેગા મળીને કરશો તો જ થશે, બાકી કાંઈ થાય નહીં. કારણ કે એક અરજી તમે સામાન્ય લખો ને એટલે એ અરજીના અનુસંધાનમાં શું ડેવલપ ટોટલી તંત્ર દોડતું થાય, એના જવાબો થાય, એનું કાંઈ ત્યાં સુધી આપણા કામનો નિકાલ થાય.
સ્થગિત થઈ જાય બધી કામ
એના કરતા કે તમે બધા ભેગા મળી અને કામ જે બી હશે એ પેન્ડિંગ હશે એ બધા પૂરા કરવાનો આગ્રહ રાખો.
બસ બસ, 100% બરાબર છે.
આરસીસી બને તો કાદવ કીચડ ના થાય, કાદવ કીચડ ના થાય તો મચ્છરનું ને બધું થાય.
બધાના માટે લાભ છે મતલબમાં, બધા
થવાનું
એટલે તમે તમારા ગામને ડેવલપ કરો તમારા થકી જ થાય,
માટે
ભાઈ.
100%.
બીજા કોઈના થકી થાય નહીં.
નહીં,
કકરાટ કરશો તો અહીં રહેવા જેવું નહીં એમ કરીને બધા બદલ્યા છે. એના કરતા તમે ભેગા મળી અને ડેવલપ કરો, બરાબર?
બસ આપણે એ જ ઈચ્છા છે બસ. શું એ જ મુદ્દો છે બસ એમ.
આ ગંદકી કરે છે ગમવાળા સાહેબ કરવાના, કઈ બહાર અધિકારીઓ નહીં આવવાના ગંદકી કરવા, બરોબર?
એટલે હું રતનપુર ગામડીમાં નોકરી કરતો ને તો બહુ સમજાય, બહુ સમજાય. ત્યારે પછી પાણીના નળ કેવું ખુલ્લા મૂકીને જતા રહે, ખેતરોમાં જતા રહે, આ કરે. પછી અમે જાતે નળ અમુક વખત તો સરપંચ જાતે બંધ કરવા ગયેલા 4 વાગે, તો એમનું ઘર છેલ્લું, તો પાણી ના પહોંચે. પછી ધીરે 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 વાતો સમજાય બધાને, એટલે પોતે ઓટોમેટિક સુધારો લાવે.
ના ના, એ વાત બરાબર.
તમે આમાં શું છે કે આપણે કઈ સદીમાં ચાલી રહ્યા છે, બરોબર?
એટલે
આપણે એવા અભણ છે નહીં, એના કરતા આપણા કરતા અભણ માણસો સારા કે એ વાત કહે ને તો વાતને સમજે.
નહીં.
આપણે તો ભણેલા ગણેલા બગડે એ વાતમાં મજા આવતી નથી. એટલે તમે બધા એજ્યુકેશન પર્સન્ટેજ વ્યક્તિ છો, એક આંગળી આમ સામે કીધું ને તો 4 આંગળી આપણી સામે મૂકી જાય.
આપણે
એટલે બેટર છે એવું છે કે હળી મળીને કામ કરજો, બરાબર? બીજો કોઈ મુદ્દો નહીં તમારે લગતું કઈ હોય તો કહેજો, નહીં તો પછી આપણે મિટિંગ પૂરી કરીએ છીએ, બરાબર? અને
અમારે નળની સાહેબ બીમારી છે,
નળ આપણે મીન્સ કે પણ આ તમારો કોણ
પાણીનો પાણી પહોંચતું છે નહીં અને નળ કનેક્શન
કયા સરપંચ?
નવ સર.
તમે આપણું આ ગામ મુકાઈ ગયેલું છે નલ સે જલ યોજનાની અંદર?
એક મિનિટ પાણી બંધ નહીં આ ગામમાં.
ના, એટલે
નળ કનેક્શન
એ વાત
બધી લાઈનો ઓકે કરી દીધી છે.
હું એવું નહીં કહેવા માંગતો, નલ સે જલ યોજના અંતર્ગત કામ થઈ ગયેલું છે?
પાઇપલાઈનો થઈ ગયેલી છે.
હા.
હજુ ટાંકી આ બધા લાઈવ ઉતારતા એ ટોકરી ઉતારવાનું લાઈવ.
નહીં, એ ભલે ઉતારે, વાંધો નહીં, ઉતારવા આપણે ક્યાં છે, ઉતારવાનું કોઈ ટેન્શન ના લેશો. પણ મારે એવું નથી, હું તમને શું કહું છું, હું શું કહેવા માંગુ છું, નલ સે જલ યોજના અંતર્ગત થઈ ગયું છે.
લાઈવ ના ઉતારે.
બસ આપણે આજે
લાઈન ચાલે ને ગામમાં ફળિયામાં ચાલે
એટલે એની જોડે કનેક્શન આપ્યું હશે એવું હશે.
નલ સે જલવાળી નથી.
એવું નહીં, નલ સે જલની જે મેઇન લાઈનો હશે એની જોડે કનેક્શન આપ્યું હશે એમ. અમુક વાસમાં થયેલી હશે, આમાં પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ દ્વારા થયેલી હશે.
ફળિયામાં જે
કનેક્શન નહીં આવ્યું.
નથી આપ્યું.
ચાલુ નહીં થયું.
એનું કારણ
કોન્ટ્રાક્ટ આવી ગયો મૂકીને.
એને એટલે બજેટમાં ફળવાયું એવું થયું.
અહીંયા એટલા માટે નાઈ ગયો.
સારું, આપણે એક મુદ્દો લખતો કે ભાઈ જે કામ પેન્ડિંગ છે અને સમયસર પૂર્ણ થાય એટલે લોકોના મકાનો સુધી પાણી પહોંચે. એ આપણે નલ સે જલ યોજના.
સાહેબ, આ શોમાં લખો છો? ઠરાવ બુક છે પાકી?
નહીં, બાકી નથી.
કેમ ના પાકી ઠરાવ બુકમાં ઠરાવ લખવો પડે ને.
લખીશું અને તમને ઝેરોક્ષ આપી દીધું પછી ક્યાં સવાલ?
મારી વાત સાંભળો, આવું આવું ને આવું તો એક વર્ષથી ઠરાવ લખાઈએ જ છીએ, થતું જ નહીં. એટલે તમે ઠરાવ બુક નિભાવો છો કે નહીં એ મને
મારું શું કહેવું છે કે આપણે અગાઉનું બાકી હોય તલાટી સાહેબ જોડે ઘણા બધા કામ.
એવું નહીં. એવું નહીં.
તમે જે કહો છો વાત સાચી છે, ના નથી કહેતા, બાકી હશે અને તમને એક કોપી આપી દઈશું. આપણે આ તમે રેકોર્ડ કરો છો બરાબર, અમે જે બોલીએ છીએ એમાં બીજું કઈ લખાય છે તમે કહેજો, તમારે એક ઝેરોક્ષ જોઈએ છે તો તમને મળી જશે, પછી ક્યાં સવાલ છે?
એવું નહીં કેતો, પણ અત્યાર સુધી જે કઈ હા
માની લો કે બહુ કામ હોય, અગાઉની મિટિંગ બાકી કદાચ લખવાનું રહી ગયું હોય, કોઈ કામ વારણ વધારો હોય, કેટલા ગામ છે તમારું? એક છે કે બે? બે ગામ.
પણ મારે ઠરાવ બુક જોવી છે. મારે અત્યારે જોવી છે એમ.
એટલે શું જોવું?
ઠરાવ બુક.
સાહેબ, એ કહો કે અધિકારી નહીં, એને લેવાની સત્તા નહીં તમે એમની જોડે, કે અમે અમારો બધો વિરોધ છે. સમજ્યા?
દરેક નાગરિકને અધિકાર છે.
કોઈ નાગરિક નહીં.
એવું નહીં, ગ્રામના દરેક નાગરિકને અધિકાર છે ઠરાવ બુક જોવાનો, દરેક નાગરિકને અધિકાર છે ગામના.
સમજ્યા? બધા કોઈ અધિકાર નહીં.
અધિકાર છે પણ
18 વર્ષ થાય, મતદાન થાય,
આમાં હજારો ઠરાવ થયેલા સાહેબ છે, બરોબર? ગ્રાન્ટ હશે એટલું જ કામ થાય છે, બરોબર? એટલે એમાં ખોટી ધમકીઓ નહીં કરવાની, અધિકારીઓનું કોઈ એવું નહીં, એટલે ખોટી રીતે દબાણ આવવાની જરૂર નહીં, સમજ્યા?
મતદાન થાય, મતદાન કરતો વ્યક્તિ થાય, દરેકને અધિકાર છે. દરેકને અધિકાર છે. તમે નવા કાયદા નહીં જોડીને આયા, દરેકનો અધિકાર છે.
તમારે મારી વાત સાંભળો. શું નામ છે તમારું?
એમણે જે જોતું એ ઝેરોક્ષ આપજો, પણ આપવાની નહીં સાહેબ,
હસમુખસિંહ રાઠોડ.
હસમુખભાઈ, મારી વાત.
સમજ્યા?
હા, કેમ નહીં આપવાની?
નહીં, એને ઝેરોક્ષ જોતી તો આપી લેવી.
કેમ નહીં આપવાની? કેમ નહીં આપવાની એમ કહો.
અરે એને ઠરાવ બુકની ઝેરોક્ષ જોતી હોય તો આપી લેવાની, સમજ્યા?
પણ કેમ નહીં આપવાની એ કહો. કેમ નહીં આપવાની એ કહો. હું ગામનો નાગરિક નહીં? હું પાકિસ્તાનથી આવ્યો છું.
હા, એટલે લુખી દાદાગીરી નહીં કરવાની,
કેમ નહીં આપવાની? દાદાગીરી નહીં. આ સાહેબ, આ સ્વૈચ્છિક રજૂઆત છે. સાહેબ, તમે તો કર્મચારી છો, બરાબર?
તમે જાણશો પરી
તમે કર્મચારી છો,
અમે નહીં મોકલો. અરે કાલે આખું ગામ આવશે, કાલે આખું ગામ સાહેબ મોકશે, ગામના બધા
પણ અમારે જોવી છે. જેમ તમે અત્યાર સુધી તમે ઠરાવ બુક કેમ ના આપો એ મને કહો.
મારી વાત સાંભળો.
તમારા કાયદામાં આવે કે ના આવે?
એમને એવું લાગતું હોય કે
હા,
કોઈને ઝેરોક્ષ આપવાની નહીં, સમજ્યા? કાલે આખું ગામ લઈને આવે માગવા, કાલે આખું ગામ લઈને આવે માગવા સાહેબ, સમજ્યા?
કેમ તમે તાનાશાહી ના કરશો? હું પાકિસ્તાનમાં નથી જન્મ્યો હો, હું અસારડી ગામમાં જન્મ્યો છું.
હું માસી તાલુકા પંચાયત છું. તારે ઝેરોક્ષ જેટલી કરવી હોય, જે બોલવું હોય બોલી લે, સમજ્યા?
સાહેબ,
આખા ગામ લઈને સાહેબ, કોઈને ઝેરોક્ષ આપવાની નહીં, સમજ્યા?
સાહેબ, ઠરાવ બુક તો જો હું મારો અધિકાર છે ઠરાવ બુક જોવાનો.
કોઈને ઝેરોક્ષ એવો અધિકાર નહીં કે બોસ નહીં, સમજ્યા? કે નહીં સત્તા એવો બેઠેલો
પણ હજુ
તમારા કાયદામાં આવે કે નહીં એટલું મને કહો. હા યા ના?
નહીં આવતું, નથી આવતું સાહેબ, એને કોઈ કાંઈ
નહીં આવતો? નથી આવતું ને? હા,
તમારે કોપી જોઈ
જે કરવું
એવું ને? તમારા કાયદામાં આવે કે ના આવે મને કહો.
ના
કાલે આખું ગામ મોકલવાનું, કાલે આખું ગામ મોકલવાનું, કાલે
હા હા હા, બસ બસ બસ, જઈ જાઓ. હરો. હા, ચાલો.
તમારે ઝેરોક્ષ જોઈતું મળી
આખું ગામ મોકલશું અમે.
હા,
જશે.
એક જણને ઝેરોક્ષ લાવી,
આજે લખશે
બધાને આલવી પડે ને?
સમજ્યા? અમે બધા
બધાને આલો ને. હું તો બધાને બતાડો એમ કઉ છું.
સમજ્યા?
પણ ક્યાં ના પાડી છે અમે?
નહીં સાહેબ, મને
તમે
ના,
એનો અમારો બધો વિરોધ છે
મારી વાત સાંભળો કાકા. તમે મારી વાત સાંભળો.
આ ગામમાં તમે એકલો જન્મ નહીં લીધો, બધા જન્મ્યા, બધાનો અધિકાર છે.
ભલે એમ નહીં, જો મારી વાત સાંભળો. તમે કામ હોય ને ત્યાં ઉકેડો હોય એટલે બહુ ટેન્શન લેશો ના.
હોય યાર,
એમને આપણે અહીં જે બોલીએ છીએ એ જ લખવાના છે, બીજું કઈ લખવાના
પણ બીજો કાયદો વધારે ખેડૂત જેવું હોય નહીં આપવાની, સમજ્યા?
ના, એ નહીં. આપણે એમના મારી વાત સાંભળો સાહેબ,
હું માનસી તાલુકા પંચાયત સભ્ય છું સાહેબ, સમજ્યા?
અવાજ નીચો રાખીને વાત કરો
મારી વાત તો સાંભળો કાકા.
ઓય નહીં, તારે મારો કોઈ સાહેબ નહીં, હું પણ એક ગામની નાગરિક છું, સમજ્યા?
અને સ્વૈચ્છિક રજૂઆત કરો. સ્વૈચ્છિક રજૂઆત કરો.
કાકા
સ્વૈચ્છિક રજૂઆત કરો.
એટલે એ બીવાની વાત નહીં કરવાની.
હું પાકિસ્તાનમાં નથી જન્મ્યો. અરે તમે રેતી ચોર છો.
ક્યાં આવે?
આ બધા
કાકા
લાઈવ જેટલું કરવું
રેતી ચોર વાળા છે.
પણ તમે આવું કરો તો શું કરવા યાર?
મેં આની કમ્પ્લેન લખી છે.
તમે એક સાંસદ નું ઇલેક્શન લડેલા વ્યક્તિ આવું શા માટે કરો છો?
સાહેબ, વિડીયો તો કરવું
હું વાત કરો છું કેમ? બોલો બોલો બોલો.
તમે
તમે કેટલી રેતી કાઢી અત્યાર સુધી એ કહો મને. રેતી કેટલી કાઢી? રેતી કેટલી કાઢી? જો ખુલ્લે આમ તાણાશાહી જુઓ.
મારી વાત તો સાંભળો, હું જે કહું છું. તમે બધા
એ વાતથી દીવાનું નહીં.
અલા
અમે સાહેબ આખું ગામ તમારી જોડે બેઠેલું છે, સમજ્યા? અમે તમારું આખું ગામ બેઠેલું છે તમારી જોડે.
તમે આવું કરો ના મજા આવે.
એવી આટલી શું કરી લેવાની છે?
જો આ તાનાશાહી કહેવાય શું કહેવાય બોલો?
મારું એવું ના, આ ગ્રામ સભા ના કહેવાય.
અરે એવી નાગાજી કરેલી સાહેબ, નાગા જોડે નાગી જવું પડે,
પણ સાહેબ મારી વાત તો સાંભળો.
નાગાજી કોણ કરે સાહેબ?
સમજ્યા?
હા ભાઈ,
હું માનસી તાલુકા પંચાયત સભ્ય છું.
નાગાજી કોણ કરે?
એ અત્યાર સુધી ખોટું નહીં કહેવા દેવામાં આવે.
નાગાજી કોણ કરે છે એ કહો.
અત્યાર સુધી જે નાગાજી કરીને
તમે તો પૂરું સાંભળતા જ નહીં ને હું યાર.
જ્યાં સુધી બેઠા અમે.
આપણે નિર્ણય વાપરીએ આપણે. બસ.
તમે સાંભળતા નહીં પૂરું. હું જે કહું છું એ તો સાંભળો તમે.
એ કેમ એકલું ને એકલું સાંભળો છો? એકલું ને એકલું તમે કેમ સાંભળો છો?
પણ મારી વાત તો સાંભળો તમે.
અમારું કેમ નથી સાંભળતા?
તમે કીધું તો ના પાડી ને આપણે, તમે કીધું તો ના પાડી ને આપણે.
બસ હવે આજે નવા વહીવટદાર આવ્યા છે, એમના બે શબ્દ આપણે સાંભળીએ.
હું એવું કહેવા માંગુ છું, આ તમારા ગામની કેમ છાપ ખરાબ પડે છે?
આવા જ્ઞાન જોયા હોય એટલે સમજ્યા?
આ તમારા ગામમાં કોઈ આવે ને?
ગામની લોકો જેવા હોય. અરે લાઈટથી તો કોઈ બીતું નહીં, સમજ્યા?
હું એમને એમ કઉ છું, મારી વાત સાંભળો તમે.
આવા જ્ઞાન જોયા હોય, ક્યાં ક્યાં ગામનો વિકાસ બગાડ્યો હોય તો આવો હવે આવા માતર ચોદો ને,
હું એમને એમ કઉ છું કે તમે સાંસદનું ઇલેક્શન લડેલા હોય તો તમારે આવું ના કરવું જોઈએ. હું એમ કહેવા માંગુ છું,
સમજ્યા?
100 નંબર પર ફોન.
તમે નિયમથી, અને એ નિયમથી માંગશે, આપણા આપવાનું હશે તો આપણે આપી દઈશું.
અરે કોઈ પણ લોકનો વિડીયો ના હોય, ગામ આખું બેઠેલું છે મારી.
આ તમારા પેલા પતિ સાહેબ હવે નોકરી કરતા હતા ને, કંટાળી નાખી ગયો માણસ,
100 નંબર પર ફોન. હલો,
તો જતા જ રહે ને આવું કરો તો. આ અમારો કર્મચારી બચારો, આ ભાઈ બહારથી નોકરી છે, દાહોદ જિલ્લાનો હોય, કઈ નોકરી કરતા હોય અને માનસિક તણાવમાં જીવન.
હાજી નમસ્કાર. અહીંયા ગ્રામ સભાની અંદર.
તમે બહાર નીકળીને વાત કરો, અવાજ બહુ આવે ભાઈ.
હલો,
હા, બોલો બોલો.
આપણા તો
નમસ્કાર સર.
બોલો, અવાજ બહુ આવે તમારી પાછળ, બોલો.
હા, અહીંયા ગામ સભાની અંદર ખુલ્લેઆમ તાણાશાહી અને દાદાગીરી, કોઈ ગામ સભા ભરી છે,
હા,
એમાં ખુલ્લેઆમ દાદાગીરી અને તાનાશાહી ચાલી રહી છે. તો તાત્કાલિક ધોરણે અહીંયા ગાડી મોકલો.
કોણ બોલો છો તમે?
હસમુખસિંહ રાઠોડ બોલો, અસારડી.
અસાઈડીથી અર્જુનસિંહ રાઠોડ?
હસમુખસિંહ રાઠોડ.
હસમુખસિંહ રાઠોડ.
હા,
શું થયું છે તઈ?
ગામ સભા યોજાઈ છે અને કોઈને સ્વૈચ્છિક રજૂઆત, જે ચાંદીપુરા વાયરસ ચાલે છે અને નલ સે જલની યોજના જે રજૂઆત કરવી હોય તો અમુક લોકો તેનું રજૂઆત લખવા નહીં દેતા.
હા,
અને
પેલા લખ્યા છે એમને ફોન આપો.
એક મિનિટ,
તો તમારે આ માજી સરપંચ હમણાં
લો લો વાત કરજો સાહેબ.
કોણ છે? કોણ જોડે વાત કરાવો છો?
100 નંબર.
હા બોલો.
હાલો, પોલીસ કંટ્રોલ રૂમ ગોધરા બોલે છે. આ ભાઈનું કહેવું એવું છે, કોઈનું નામ લખવા દેતા નથી ને બધી તાનાશાહી ને દાદાગીરી ચાલે છે, સાચી વાત છે?
હા બોલો. આવું કાંઈ નહીં સાહેબ, ગ્રામ સભા છે, વહીવટદાર તરીકે હું છું, કિરણ શર્મા મારું નામ છે.
તું ભાઈ સરપંચ તરીકે વાત કર. હા.
બાજુમાં તલાટી બેઠા છે, આરોગ્ય ડિપાર્ટમેન્ટના કર્મચારી છે. અને આ ગ્રામ સભા બે મુદ્દાની છે. એક ચાંદીપુરા રોગ ચાલે છે તેનું છે, અને બીજો મુદ્દો છે આપણે જલ સે નલ યોજના અંતર્ગત એનું છે.
હા હા.
એટલે એમનું એવું કહેવું છે કે મને ઠરાવ લખો તો આપજો. મેં કીધું વાંધો નહીં, તમને આપી દઈશું. અને આ બે મુદ્દાને એવા પોતે વિડીયો કરે જ છે, એટલે એમાં છુપાવવાનો તો કોઈ પ્રશ્ન રહેતો જ નથી.
એ શું કે છે? એમનું કઈ કઈ વાત એવી છે જે તમે નથી માની? એનું કહેવું એવું છે કે ભાઈ અમારું નામ નથી કરે આ લોકો દાદાગીરી.
તો એમનો પ્રશ્ન, મારો તો ફર્સ્ટ ટાઈમ છે અહીંયા, આજે જ હું આવ્યો છું. ના, કાંઈ નહીં.
એટલે સાહેબ એવું છે, હલો, તો મારી જોડે લાઈવ વિડીયો છે, એવિડન્સ, ગારો બોલતા ને. ઓકે ઓકે, હા હા હા, ચાલો કાકનપુર.
આવો તમે.